જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું લસણ બટેટી. એના માટે જોશે આપણે 500 ગ્રામ ઝીણી બટેટી છે બાફેલી, 5 ટેબલ સ્પૂન લસણની પેસ્ટ કરી ચટણી ખાંડીને, ચટણી મીઠાવાળી પાણીમાં ડાયલ્યુટ કરી લીધું છે. લસણ એ અધકચરું રહેવું જોઈએ અને પેસ્ટ. 5 ટેબલ સ્પૂન તેલ છે. બીજા ડ્રાય મસાલા વાટકીમાં મિક્સ કરી લેશું અને પાણી છે થોડુંક જોશે. હવે ડ્રાય મસાલા એક વાટકીમાં મિક્સ કરી લેશું. 2 ટીસ્પૂન ધાણા જીરું જોશે, 2 ટીસ્પૂન લાલ મરચું પાવડર, કાશ્મીરી તીખું મિક્સ છે, છલછલથી 2 ટીસ્પૂન લીધું છે. અડધી ટીસ્પૂન હળદર, 1 ટીસ્પૂન મીઠું, 2 ટીસ્પૂન ખાંડ જોશે ને અડધું ફાડું લીંબુનું. અડધી ટીસ્પૂન ગરમ મસાલો છે. ગેસ ચાલુ કરીને તેલ ગરમ મૂકી દેશું. તેલ ગરમ મૂકી દેશું. તેલ ગરમ થાય એટલે હિંગ મૂકીને વઘાર કરી લેશું. તેલ ગરમ થઈ ગયું છે. હિંગ મૂકીને લસણની આ પેસ્ટ જે ચટણીની કરી છે વઘાર નાખશું. તેલમાં સેજ સતળાઈને એટલે બધા મસાલા આપણે મિક્સ કર્યા જ ને એ નાખી દઈશું. ડ્રાય મસાલા મિક્સ કર્યા છે, નાખી દીધો છે. મિક્સ કરી લેશું. હવે સેજ પાણી નાખી દેશું એટલે બળે નહીં મસાલા. લસણની પેસ્ટનું તો છે જ પાણી, પણ સેજ નાખશું 2-3 ટેબલ સ્પૂન જેટલું. જો ઉકળે છે, બટેટી નાખી દેશું. સરખી મિક્સ કરી લેશું. મિક્સ થઈ ગઈ છે. લીંબુનો રસ હવે નાખી દેશું ને બરાબર મિક્સ કરી લેશું.
જો ઉકળે છે, તૈયાર છે આપણી આ લસણ બટેટી. સર્વ કરી દેશું. તો તૈયાર છે આપણી લસણ બટેટી. એવું નથી ભૂંગળા સાથે જ ખાવી, રોટલી સાથે, પરોઠા સાથે, ભાખરી સાથે બહુ જ સરસ લાગે. થોડી ગ્રેવીવાળી કરીએ ને તો પાલકની રોટલી સાથે તો એકદમ સરસ લાગે છે. પાલકની રોટલીની રેસીપી આપણે આગળ મૂકી દીધી છે, એકવાર જરૂરથી ટ્રાય કરજો. ખાંડ લીંબુ નાખી દેજો, કોકમની ચટણીની જરૂર નહીં પડે, બહુ સરસ લાગે છે. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.